નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર 8, ભારતમાં પંચાયતી રાજ. આગળના લેક્ચરમાં આપણે ત્રિસ્તરીય માળખું, એમના પ્રકાર અને એમના ગ્રામ પંચાયતની ચર્ચા કરી. આજે ગ્રામ પંચાયતના મંત્રીના મુદ્દાથી શરૂઆત કરીએ. ગ્રામ પંચાયતના મંત્રી સરકાર દ્વારા નિમાયેલા કર્મચારી છે. મંત્રી ગ્રામ પંચાયતનો રેકોર્ડ રાખવો, તેની જાળવણી કરવી, બજેટ, અનુમાન અને રિપોર્ટ તૈયાર કરવામાં પંચાયતને સહાય કરે છે. ઉપરાંત ગ્રામ પંચાયતના નાણાકીય હિસાબો રાખવા અને તે હિસાબ પર સરપંચની સહીઓ લેવી એ પણ તેનું કાર્ય છે. સરપંચ અને પંચાયતના અન્ય હોદ્દેદારો સરકારી નિયમોના માળખામાં રહીને કામ કરતા રહે એ પણ એણે જોવાનું રહે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ગ્રામ પંચાયતમાં મંત્રીઓની સેવા જણાવો. એક તો ગામનો રેકોર્ડ રાખવો, તમામ જમીન, ગામતળ, ગામના મકાનો, એમનો વેરો, એનું પંચાયતનું બજેટ, એમના રિપોર્ટ તૈયાર કરવા, સરપંચની સહી લેવી, હિસાબ રાખવા, આ તમામ કાર્ય છે એ મંત્રી કરે છે. સાથે સાથે પંચાયતની તમામ બોડી અને હોદ્દેદારો પોતે પોતાના નિયમમાં કે માળખામાં રહીને કામ કરે છે કે નહીં એ જોવાની પણ સત્તા કે જવાબદારી એક મંત્રીની હોય છે. ગ્રામસેવક કે ગ્રામ સ્તરનો કાર્યકર્તા, તેને ગ્રામ વિકાસ અધિકારી કહેવામાં આવે છે, જે પંચાયતની જુદી જુદી યોજનાઓ તૈયાર કરવામાં મદદ કરે છે અને વિભિન્ન વિકાસ કાર્યક્રમ વિશે જાણકારી આપે છે. કૃષિ માટે લોન મેળવવામાં ખેડૂતોને મદદ કરે છે. આ અધિકારી બીજ અને ખાતર જેવી વસ્તુઓ મળી રહે તે માટેનો પ્રબંધ કરે છે અને આધુનિક કૃષિ પ્રણાલી વિશે ખેડૂતોને માહિતગાર કરે છે. તે તાલુકા પંચાયતની યોજનાઓની પ્રગતિ અને લક્ષ્યની ઉપલબ્ધિ વિશે રિપોર્ટ આપે છે. જો ગ્રામ સેવક, હવે તો ગામની વસ્તી ઘણા ગામ નાના છે તો 2-5 ગામ પછી એક ગ્રામ સેવક નીમવામાં આવે છે. વિભિન્ન વિકાસ કાર્યક્રમો, કૃષિ માટેની લોન અને આ ખેડૂતોને મદદ કરવી. સુધારેલા જાતિના બિયારણો અને બીજ, ખાતર જેવી વસ્તુઓ મળી રહે નાના ખેડૂતને એ પણ પ્રણાલી એને અપનાવવી અને ખેડૂતોને માહિતગાર કરવા અને કૃષિ સંબંધી તમામ માહિતીઓ આપવી.
ગ્રામ પંચાયતના કાર્ય. ગ્રામ પંચાયત શું કાર્ય કરે તે? ગ્રામ પંચાયતે ગામના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ કાર્યો કરવાના હોય છે. ગામની પાયાની જરૂરિયાત સંતોષવા માટે તેના મુખ્ય બે પ્રકારના કાર્યો છે. ગ્રામના મુખ્ય કાર્યોની જરૂરિયાત પૂર્ણ કરવા માટે ગ્રામ પંચાયતના કાર્યો મહત્ત્વના હોય છે. તેમાં નંબર 1, નાગરિક કાર્ય. નાગરિક કાર્યમાં સફાઈ, સ્વચ્છતા, જલાપૂર્તિ, રસ્તાઓનું નિર્માણ અને જાળવણી, પ્રકાશ વ્યવસ્થા, સ્મશાનની વ્યવસ્થા, પ્રાથમિક શિક્ષણ, કૂવા, તળાવ જેવા સાર્વજનિક સ્થાનો, ધાર્મિક સ્થાનો વગેરેનો નિભાવ અને જાળવણી કરવી વગેરેનો સમાવેશ થાય છે. ગામની સ્વચ્છતા કેળવવી, ગામનું પાણી પૂરું પાડવું, ગામના રસ્તાઓ એની જાળવણી, એનું નિર્માણ કરવું, રાત્રિ પ્રકાશ માટેની વીજળી અથવા તો શેરી લાઇટો ઊભી કરવી, સ્મશાનની વ્યવસ્થા કરવી, ગામમાં પીવા માટેનું પાણીની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણનું પણ જાળવવી, ધાર્મિક વિધિ વિધાનો, સાર્વજનિક સ્થાનો વગેરેને નિભાવવા અને જાળવવાનું કામ એક નાગરિક માટે એક સરપંચ કરી રહે છે. વિકાસાત્મક કાર્યો: સહકારી પ્રવૃત્તિને વેગ આપવો, નબળા વર્ગના લોકોને વિકાસ માટે વિશિષ્ટ પ્રબંધ કરવો, ગામના યુવાનો, મહિલાઓ, બાળકો વગેરેનો વિકાસ માટે પ્રવૃત્તિ કરવી, ગામમાં મેળાઓ અને બજારોની વ્યવસ્થા ઊભી કરવી વગેરે જેવા વિવિધ કાર્યો ગ્રામ પંચાયતે કરવાના હોય છે. કેવા કેવા કાર્યો છે? તો કે વિકાસલક્ષી પ્રવૃત્તિ આપવી, નબળા વર્ગના લોકોને વિશિષ્ટ પ્રબંધ કરવો, યુવાનો, મહિલાઓ, બાળકો માટે પણ વિકાસની પ્રવૃત્તિઓ વિચારવી અથવા તો અમલી બનાવવી, ગામમાં કોઈ તહેવાર માટેના મેળાઓ, યોજનાઓ, બજારો ઊભી પણ કરવી. આવકના સાધનો. ગ્રામ પંચાયતની આવક શું? ગામમાં વિકાસના કાર્યો કરવા માટે ગ્રામ પંચાયત કેટલાક સ્થાનિક કરવેરા નાખીને નાણાં એકત્ર કરી શકે છે. આ ઉપરાંત સરકારી ગ્રાન્ટ, લોકફાળો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની આર્થિક સહાય વગેરે સાધનોમાંથી ગ્રામ પંચાયતને નાણાં મળે છે. ક્યાંથી નાણાં મળે છે? એક તો કરવેરો હોય, ગામડાઓમાં નાખે છે, પાણીનો વેરો હોય, મકાન વેરો હોય, આ ઉપરાંત તાલુકા પંચાયતમાંથી ગ્રાન્ટ આવે, લોકફાળો એકત્ર કરી શકે, જિલ્લા પંચાયતની પણ આર્થિક સહાય પ્રાપ્ત થાય છે. આ રીતે એનું આવકનું સાધન એ ઊભું કરી શકે છે. તાલુકા પંચાયત નંબર 2, તૃતીય સ્તર, બીજું સ્તર. તાલુકા પંચાયતનું સ્થાન ગ્રામ પંચાયત કે જિલ્લા પંચાયતની વચ્ચે છે. 1 લાખ વસ્તી સુધી તાલુકા પંચાયત 15 સભ્યોની બનેલી હોય છે. 25,000 વસ્તી વધતા બે સભ્યો વધારો થાય છે. કુલ બેઠકમાંથી એક તૃતીયાંશ બેઠકો સ્ત્રી માટે અનામત રાખવામાં આવે છે. ઉપરાંત વસ્તીના પ્રમાણમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ માટે અનામત બેઠકો રાખવામાં આવે છે. તાલુકા પંચાયતની મુદત 5 વર્ષની હોય છે. જો ગામ સ્તરથી ઊંચું અને જિલ્લા પંચાયતથી નીચે, બંનેની વચ્ચેનું આવતું બીજું સ્તર એટલે તાલુકા પંચાયત. 1 લાખની વસ્તી સુધી 15 સભ્યોની બોડી બનેલી હોય છે. 25,000ની વસ્તી વધતા તે બે સભ્યોનો ઉમેરો થાય છે. કુલ બેઠકના એક તૃતીયાંશ બેઠકો મહિલા અનામતથી ભરવામાં આવે છે. જે આદિવાસી, દલિત સમાજ અને અન્ય બક્ષીપંચના સભ્યોની અનામતો બેઠકો રાખી અને ભરવાની હોય છે. આમની મુદત 5 વર્ષની હોય છે. તાલુકા પંચાયતનું માળખું, રચનાતંત્ર. તાલુકા પંચાયતના રચનાતંત્રીય અંગો નીચે મુજબ છે. ચૂંટાયેલા સભ્યો. તાલુકાના બધા ગામડાના મતદારો સીધી ચૂંટણીમાં તાલુકા પંચાયતના સભ્યોને ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટી કાઢે છે. આ ચૂંટાયેલા સભ્યો તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખને ચૂંટી કાઢે છે. જો જુદા જુદા ગામડાઓમાં અને ચૂંટણી યોજાય છે, બે ત્રણ ગામ વચ્ચે એક સભ્ય હોય, એક બંને પક્ષનો એક એક, આમ કુલ 15 સભ્યો જે ચૂંટાય છે એમાંથી પછી પાછા એક પ્રમુખ અને એક ઉપપ્રમુખને ચૂંટી કાઢે છે. સહસભ્યો અને આમંત્રિત સભ્યો. તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો ઉપરાંત સહસભ્યો અને આમંત્રિત સભ્યો હોય છે. આ સભ્યો તાલુકા પંચાયતની મિટિંગમાં ભાગ લે છે, ચર્ચામાં ભાગ લે છે, સલાહ સૂચનો કરી શકે, પરંતુ તેમને મત આપવાનો અધિકાર નથી. સહસભ્યો અથવા તો આમંત્રિત સભ્યો મતદાન કરી શકતા નથી ખરડા માટે કે અન્ય બાબત માટે. માત્ર એ મિટિંગની અંદર હાજરી આપી શકે, ચર્ચા વિચારણા કરી શકે, સલાહ સૂચન આપી શકે, પરંતુ મતદાન કરી શકતા નથી. તાલુકા પંચાયતની સમિતિઓ.
તાલુકાના ગામોના વિકાસ કાર્ય કરવા માટે તાલુકા પંચાયત પોતાના સભ્યોમાંથી કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિની રચના કરે છે. આ ઉપરાંત આવશ્યકતા અનુસાર મરજિયાત સમિતિઓ રચના કરે છે. ગામના વિકાસ કાર્યો કરવા માટે એક કારોબારી નાણાં માટેની, એક સામાજિક ન્યાય માટેની સમિતિ રચે છે. ઉપરાંત આવશ્યક અનુસાર એક મરજિયાત સમિતિઓ પણ ઊભી કરી શકે છે. કારોબારી સમિતિ. તાલુકા પંચાયતના સભ્યો પોતાનામાંથી 9 સભ્યો સુધી કારોબારી સમિતિની રચના કરે છે. આ સભ્ય તેનામાંથી એક સભ્યને કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે પસંદ કરે છે. આ સમિતિની મુદત 2 વર્ષની હોય છે. તો કારોબારીની મુદત 2 વર્ષની. 9 સભ્યો સુધીની કારોબારી સમિતિની રચના થાય. કુલ 9 સભ્યો સુધી સમાવેશ થાય છે અને એક એમાંથી અધ્યક્ષ બને છે. આમની મુદત માત્ર 2 વર્ષ પૂરતી હોય છે. સામાજિક ન્યાય સમિતિ. તાલુકા પંચાયતમાં આ સમિતિની રચના કરવી ફરજિયાત છે. આ સમિતિના સભ્યોની સંખ્યા વધુમાં વધુ 5 હોય છે અને તે તાલુકા પંચાયત નક્કી કરે છે. ન્યાય સમિતિ ફરજિયાત હોય અને વધુમાં વધુ 5 સભ્યો હોય અને એ પણ તાલુકા પંચાયત જ નક્કી કરે છે. તાલુકા પંચાયતના પ્રમુખ. તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો પ્રમુખની અને ઉપપ્રમુખની ચૂંટણી કરે છે. પ્રમુખ તાલુકાની ગ્રામીણ પ્રજાનું પ્રતિનિધિત્વ ધરાવતા લોકશાહી નેતા છે. તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરતા હોય છે અને પ્રમુખ તરીકે ગ્રામીણ પ્રજાનું પ્રતિનિધિત્વ ધરાવતા એક લોકશાહીના નેતા તાલુકા પંચાયતના પ્રમુખ બને છે. તાલુકા વિકાસ અધિકારી. તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયતનું વહીવટી કાર્ય કરવા માટે સરકારે નિમેલા અધિકારી છે. સરકારી અને વહીવટી કાર્યો કરવા પંચાયત પ્રમુખને માર્ગદર્શન આપે છે. તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ તરીકે નિયુક્ત પામેલા નિમેલી અધિકારી છે. વહીવટ કાર્યમાં પ્રમુખને માર્ગદર્શન આપે છે. તાલુકા પંચાયતના કાર્યો એમાં સ્વાસ્થ્ય અને સફાઈ. આ ક્ષેત્રે તાલુકા પંચાયતને ગ્રામીણ પાણી પુરવઠો, પાણીનું પ્રદૂષણ અટકાવવું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, દવાખાના, પ્રસૂતિ ગૃહ અને કુટુંબ નિયોજનને લગતા કાર્યો કરવાના હોય છે. સ્વાસ્થ્યને લગતા અને સફાઈને લગતા, સ્વચ્છતા, પાણી પ્રદૂષણ અટકાવવું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊભા કરવા, દવાખાના ઊભા કરવા, પ્રસૂતિ ગૃહ, કુટુંબ નિયોજનની બાબતોને લગતા કાર્યો કરવાના હોય છે. શિક્ષણ. તાલુકા પંચાયતને તાલુકાના ગામોમાં પ્રાથમિક શાળાની સ્થાપના અને તેના સંચાલન, પ્રાથમિક શાળાના મકાનો બાંધવા, રમતગમતના મેદાન બનાવવા, માધ્યમિક શિક્ષણ અંગેની કામગીરી કરવી તેમજ સમાજ શિક્ષણને લગતી કામગીરીમાં અનૌપચારિક શિક્ષણ, પ્રૌઢ શિક્ષણ સંબંધી કાર્ય કરવાના હોય છે. શિક્ષણને લગતા તાલુકા પંચાયતની જેટલી શાળાઓ હોય એનું સંચાલન કરવું, એના મકાનનું બાંધકામ તાલુકા પંચાયત હેઠળ કરવું, રમતગમતના મેદાનો બનાવવા, આ તમામ શિક્ષણને લગતી કામગીરી કરવી તેમજ અનૌપચારિક શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણની પણ વ્યવસ્થા ઊભી કરવી. બાંધકામ. તાલુકામાંના ગામોને જોડતા રસ્તા, મોટા રસ્તાને જોડતા રસ્તા, ગામના રસ્તાનું બાંધકામ અને તેની જાળવણીનું કાર્ય કરવાનું હોય છે. આ ઉપરાંત તાલુકાના રસ્તાની બાજુમાં વૃક્ષારોપણની કામગીરી કરવાની હોય છે. જો રસ્તાના મુખ્ય રસ્તા સાથે નાના રસ્તાને, એથી પણ નાનાથી ગામના રસ્તાને જોડવાનું કામ તાલુકા પંચાયત બોડી કરે છે. એની જાળવણી પણ એને જ કરવાની હોય છે અને સાઈડમાં વૃક્ષારોપણ કામ તાલુકા પંચાયત સંભાળે છે. ગ્રામ વસવાટ. તાલુકા પંચાયતને તાલુકાના ગામોના ગામતળનો વિકાસ અને ગામના રહેઠાણનું આયોજન કરવાની કામગીરી બજાવવાની હોય છે. ગામતળનો વિકાસ કરવો દરેક ગામમાં અને એના રહેઠાણનું આયોજન કરવાની જવાબદારી આ ગ્રામ વસવાટ તાલુકા પ્રમુખ મારફત કરવામાં આવે છે. ખેતીવાડી. તાલુકા પંચાયતે તાલુકા વિસ્તારમાં ખેતીવાડીની સુધારણા, સિંચાઈ કામોનું બાંધકામ, જમીન સુધારણા, જમીનનું સંરક્ષણ, ખેતી અને સિંચાઈ માટે ધિરાણની વ્યવસ્થા, ખેડૂતોના તાલીમ વર્ગો અને વિતરણ કાર્યક્રમો, વોટરશેડના કામો તેમજ ગોડાઉનનો સ્થાપવા અને તેની જાળવણીને લગતા કાર્યો કરવાના હોય છે. ખેતીવાડી બિયારણ સુધારણાની કામગીરી, સિંચાઈનું કામ, જમીન સુધારણા, જમીનનું સંરક્ષણ, ખેતી અને સિંચાઈ માટે ધિરાણની વ્યવસ્થા ઊભી કરવી, તાલીમ વર્ગો અને વિસ્તરણ કાર્યક્રમો, વોટરશેડના કામો તેમજ ગોડાઉનના સ્થાપવાનું કામ પણ આ તાલુકા પ્રમુખ દ્વારા કરવામાં આવે છે. પશુ સંવર્ધન. તાલુકા પંચાયતે પશુ ચિકિત્સાલયો ચલાવવા, પશુઓના કૃત્રિમ ગર્ભધાન કેન્દ્ર ચલાવવા તેમજ ડેરી વિકાસને લગતી કામગીરી કરવાની રહે છે. પશુ ચિકિત્સા દવાખાના ઊભા કરવા, કૃત્રિમ ગર્ભધાન તેમજ ડેરી વિકાસ કાર્યક્રમને લગતી કામગીરી કરવાની હોય છે. ગ્રામોદ્યોગ. ગ્રામોદ્યોગના વિકાસ માટે તાલુકા પંચાયતને ઉત્પાદન સહ તાલીમ કેન્દ્ર સ્થાપવા, ખાદી ગ્રામ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગનો વિકાસ કરવો તેમજ ટેકનિકલ અને વ્યવસાયિક તાલીમ કેન્દ્ર ચલાવવાને લગતી કામગીરી કરવાની હોય છે. તાલુકા પંચાયત દ્વારા તાલીમ કેન્દ્ર ઊભા કરવા, ગ્રામ ઉદ્યોગમાં કુટીર ઉદ્યોગ ચલાવવા, એની ટેકનિકલની માહિતી આપવી, વ્યવસાયિક તાલીમો ચલાવવી. સહકાર. તાલુકા પંચાયતે તાલુકા વિસ્તારના સહકારી પ્રવૃત્તિને વિકાસ કરવા માટે સહકારી ધોરણે ધિરાણ, વેચાણ, ઉદ્યોગ, સિંચાઈ સંબંધી વિવિધ મંડળી સ્થાપવાના કાર્ય કરવાના હોય છે. તાલુકા પંચાયતે તાલુકા વિસ્તારમાં સહકારી પ્રવૃત્તિ કરવી, વેચાણ, ઉદ્યોગ, સિંચાઈ સંબંધી બાબતની માહિતી આપવી. રાહત સહાય. તાલુકા પંચાયતે કુદરતી આફતના પ્રસંગ જેવા કે પૂર, આગ, ધરતીકંપ, રોગચાળો, દુષ્કાળ વખતે તાલુકા વિસ્તારમાં ગ્રામજનોને રાહત સહાય આપવાની કામગીરી જ બજાવવાની હોય છે. કોઈ કુદરતી કોપ આવે, પૂર આવે, ભૂકંપ આવે, આગ ફાટી નીકળે, રોગચાળો ફાટી નીકળે ત્યારે રાહત દરે તાલુકા પંચાયત દ્વારા તાલુકાના ગામડાઓને સહાય પૂરી પાડવી. સમાજ કલ્યાણને સુરક્ષા. તાલુકા પંચાયતે તાલુકાના ગામડાઓના અસ્પૃશ્ય નિવારણ, સમાજના નબળા વર્ગો, વિકલાંગ, વૃદ્ધો, નિરાધારો, વિધવા વ્યક્તતાના કલ્યાણ માટેની યોજનાઓ ઘડી તેનો અમલ કરવાનો હોય છે. તેમજ અનાથ આશ્રમ અને ગરીબો માટેના આશ્રય સ્થાનો બાંધવા અને ચલાવવાની કામગીરી દ્વારા જરૂરિયાતમંદોને સમજ સુરક્ષા પૂરી પાડવાની કામગીરી કરવાની હોય છે. સમાજલક્ષી કાર્યક્રમો. અસ્પૃશ્ય નિવારણ, નબળા વર્ગના લોકો, વિકલાંગ, વૃદ્ધ, નિરાધાર, વિધવા એના માટેની જુદી જુદી કલ્યાણ યોજનાઓ ઘડી અને એનો અમલ કરાવવો. અનાથ આશ્રમ ખોલવા, તાલુકાની અંદર ગરીબો માટેની સહાય, તેના માટેનો આશ્રય સ્થાનો પણ બાંધવા અને એની કામગીરી ચલાવવી, જરૂરિયાતમંદ બાળકોને સુવિધાઓ પૂરી પાડવી. આમ તમામ પ્રકારની વ્યવસ્થા તાલુકા પંચાયત બોડી ઊભી કરી શકે છે.